ફોન લેવો છે? ફોન સારું બેટા, હારું. હું લેવું છે બેટા? ફોન લે, બતાવું કરવાનું, વિડીયો બનાવવાનો છે. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના 6:30 વાગવા આવ્યા છે. તો આજે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. આજનો બ્લોગ વિડીયો સ્પેશિયલી એક કુદરતી નજારા વિશે બનાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોની વાત કરું તો અત્યારે હું આવ્યો છું, અગાસી ઉપર છું. અત્યારે મારા ધાબા ઉપર આવ્યો છું. ધાબા ઉપર ચારેકોર ધરતી માતાએ લીલી ચાદર ઓઢી તેવો અહેસાસ થાય છે. તો મને થયું કે ચાલો આજનો વિડીયો તમારા માટે સ્પેશિયલ બનાવીએ. અને મિત્રો, ગામડાનું વાતાવરણ વિશે વાત કરું છું. ગામડાનું વાતાવરણ તમે જુઓ તો શાંતમય હોય છે. ચારેકોર પક્ષીઓનો કલરવ અવાજ સંભળાવતો હોય છે. અને શહેરોમાં જઈએ તો શહેરોમાં ચારેકોર સન્નાટો જ હોય છે અને ગાડીઓના જ અવાજો સંભળાતા હોય છે. સિટીઓમાં મોટા મોટા મોલ હોય છે, મોટા મોટા બિલ્ડિંગો હોય છે. તો હું આજે તમને ગામડાની એક વાસ્તવિકતા બતાવવા જઈ રહ્યો છું. જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. હું અત્યારે તમને બતાવવા જઈ રહ્યો છું અરવલ્લી જિલ્લાનું ધનસુરા, જ્યાં ધનસુરામાં હું અયોધ્યાનગર સોસાયટીમાં રહું છું. ત્યાં ચારેકોર ખેતર આવેલા છે અને એકદમ શાંતમય નજારો છે. તો તમને બતાવવા જઈ રહ્યો છું અને બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગામડું ગામડું એટલે ચારેકોર લીલી હરિયાળી હોય, શાંતમય વાતાવરણ હોય, સવારમાં ઉઠતાની સાથે જ પક્ષીઓનો કલરવ આપણને સાંભળવા મળતો હોય અને સાંજના સમયે જ્યારે સંધ્યા થવાનો સમય હોય ત્યારે પર આકાશમાં પક્ષીઓ ઉડતા હોય છે અને કલરવ અવાજ સંભળાવતો હોય છે. અને ગામડામાં જે જીવન જીવવાની આખી શૈલી હોય, આખી પદ્ધતિ હોય છે, એ આખી અલગ જ હોય છે. સાંજના સમયે સંધ્યા આરતી થતી હોય છે અને સવારના સમયે પણ આરતી થતી હોય છે. અને ગામડામાં નાના બાળકો સાંજના સમયે પણ રમતા હોય છે અને મોર્નિંગમાં આરતીનો નજારો અલગ જ હોય છે. તો ચાલો તમને બતાવું છું આકાશના દ્રશ્યો. મારી પાછળ આવેલું છે ખેતર. ખેતરમાં કેટલું શાંતમય વાતાવરણ છે અને ચારેકોર સન્નાટો જોવા મળી રહ્યો છે અને પક્ષીઓનો કલરવ અવાજ મળી રહ્યો છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો તમને બતાવું છું વિડીયો, જોતા રહેજો વિડીયો. મિત્રો, આ તમારા ધ્યાનુબેન પણ ઉપર આવી ગયા છે. ધ્યાનુબેન, શું કરો છો? આવી ગયા ઉપર? શું કરો છો? ધ્યાનુ છે ને કિલીપડા વીણે છે. આ તમે જોઈ શકો છો, કિલીપડા વીણે છે બેટા. પછી શું કરવાનું છે બધું વીણીને? પપ્પા બોલો તો, ડેડી બોલો તો.
ડેડી, ડેડી કે છે બેટા, ડેડી બોલો. શું શું? તો મિત્રો, આપણે ધ્યાનું બેન પણ છે ને ધાબા પર આવી ગયા છે. એકલા એકલા નીચે સીડી ઉપરથી ચડીને ઉપર આવી ગયા. પપ્પા એકલા એકલા હતા તો વિડીયો બનાવતા હતા, તો ધ્યાનું બેન પણ આવી ગયા. શું બેટા? મમ્મી તો નીચે છે, આપણે નીચે નથી જવાનું, આપણે ઉપર રમવાનું છે. એ આઈ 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 જા. પડી જાય, પડી જાય, પડી જાય. પેલા કિલીપડા લઈ લો, કિલીપડા લઈ લો, કિલીપડા. મિત્રો, જો હવે હું વિડીયો બનાવું છું ને તો ધ્યાનું દીકરું છે ને એને ફોન જોઈએ છે, ફોન માગે છે. શું લેવું છે? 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 ફોન લેવો છે? ફોન? સારું બેટા, સારું. શું લેવું છે બેટા? ફોન લે, બતાવું કરવાનું. વિડીયો બનાવવાનો છે, વિડીયો બનાવવાનો છે. એ તો મિત્રો, આ છે મારું ધાબુ છે. ધાબા પર આવી ગયો છું અને પાછળ જ આખું ખેતર દેખાય છે. તમને ખેતર બતાવું છું. આખી એકદમ હરિયાળી જોવા મળી રહી છે. અને ખેતરની વાત કરું તો આ જુઓ, તમે ખેતર જોઈ શકો છો. આ ખેતર છે. ખેતરની અંદર આ નાના બાળકો અત્યારે વાગવા આવે છે, સાંજના 6:30 વાગવા આવે છે, તેમ છતાં પણ આ નાના બાળકો ખેતરમાં રમી રહ્યા છે. તમે જોઈ શકો છો. આ જો ખેતરમાં રમી રહ્યા છે નાના બાળકો. અને આકાશની વાત કરું તો જાણે એકદમ શાંતમય વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે. આ પાછળ પણ એકદમ આ લીલી હરિયાળી. આ ખેતર જુઓ તો ખેતરમાં પણ ધરતી માતાએ લીલી ચાદર ઓઢી હોય તેવું લાગી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો તો પક્ષીઓ પણ અહીંયા આગળ આવી રહ્યા છે, આ ઉડી રહ્યા છે, કલરવ કરી રહ્યા છે. અને મારા ઘરની પાછળની વાત કરું તો પાછળ પર એક મોવડો આવેલો છે. મોવડામાં સરસ મજાનું આખું લીલોતરી જોવા મળી રહી છે. અને આ પાછળ ખેતર છે. વરસાદના પાણીના લીધે આ ખેતર ભરાઈ ગયું છે, ઓવરફ્લો થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આખો નજારો જ અલગ છે. આ તમે જોઈ શકો છો તો અમારે ધનસુરા છે. ધનસુરાનું ચાર રસ્તા જે રિલાયન્સનું ટાવર આવેલું છે, ટાવર દેખાય છે. આ બાજુ એરટેલનું છે, આ આઈડિયાનું છે, બીએસએનએલ, આમ બધા જ ટાવર દેખાય છે. અને એકદમ આખો શાંતમય નજારો જોવા મળી રહ્યો છે. આ જુઓ તો આકાશની અંદર પણ પક્ષીઓ આ ઉડી રહ્યા છે, આ ઉડી રહ્યા છે. આકાશ આખું શાંતમય છે વાતાવરણ. આ નજારો છે ને, આવો નજારો મિત્રો ગામડામાં જ જોવા મળતો હોય છે, શહેરોમાં તો કંઈ જોવા મળતો નથી હોતો. આ તમે જુઓ, આ પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. આ આ બીજા પક્ષીઓ છે, જો આખું ગ્રુપ, આખું જૂથ બનાવીને ઉડી રહ્યા છે. આ તમે જુઓ મિત્રો, આવો નજારો તમને ભાગ્યે જ જોવા મળતો હોય છે. આ નજારો માત્ર ને માત્ર તમને ગામડામાં જ જોવા મળે, ગામડાની મોજ જોવા મળતી હોય છે. આ જુઓ. તો મિત્રો, તમે પણ ગામડાના હોય અને તમારા ગામડામાં પણ આવો નજારો જોવા મળતો હોય તો તમે પણ યુટ્યુબ ચેનલ દ્વારા તમે બ્લોગ વિડીયો બનાવી શકો છો. તમારા ગામડાનું કે તમારું નેચરલી કોઈ પણ વસ્તુ હોય, તમે યુટ્યુબ ચેનલ બનાવીને તેમાં અપલોડ કરી શકો છો અને તમારા બ્લોગ વિડીયોને પણ શરૂ કરી શકો છો. તો મિત્રો, તમારો તમામ મિત્રોનો હું આભાર માનું છું. તમે મારો આ બ્લોગ વિડીયો જોયો અને બ્લોગ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ આ શેર કરજો. Thank you, તમામ મિત્રોનો આભાર.